નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રને મળવા માટે આવ્યા છીએ કે જેમના ખેતરની અંદર અત્યારે હાલમાં ભીંડાની ખેતી બનાવી છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય જાણીએ. શું નામ છે તમારું?
મયુરભાઈ.
મયુરભાઈ. અને ગામ કયું?
દાદરિયા.
અને ફળિયું?
વાડી ફળિયું.
ઓકે. તાલુકો કયો કહેવાય?
તાલુકો વાલોડ.
વાલોડ અને જિલ્લો તાપી.
હા, જિલ્લો તાપી.
હા, તો તમે ભીંડાની ખેતી કેટલા વર્ષોથી કરો છો?
આ પાંચ વર્ષ થઈ ગયા ભીંડાની ખેતી કરતા.
પાંચ વર્ષ.
હા.
ઓકે. આ વર્ષે આ ભીંડાની ખેતીમાં આ કયું બિયારણ છે?
આ રાધિકા છે.
રાધિકા.
હા, રાધિકા.
ઓકે. તો મને સૌથી પહેલાં તો એ જણાવો કે આપણે જે અત્યારે ઊભા છીએ અહીંયા પહાડ છે, બરાબર ને?
હા. હા, પાંચ.
હમ. હવે એક ખેતર આ સાઈડમાં છે અને બીજું ખેતર આ સાઈડમાં છે.
હા.
હવે જ્યારે આ ખેતર જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ભીંડાના છોડ મજબૂત છે, ભરાવદાર છે અને ભીંડાનો લાગ પણ તમે જોઈ શકો છો, ફૂલ દ્વારા તમને સો ટકા ખબર પડી જશે. ઓકે. અને અહીંયા આપણે જોઈએ તો ભીંડાની હાલત તમે જોઈ શકો છો, છોડ એકદમ નબળા છે અને ઉત્પાદન એકદમ ઓછું આપણને દેખાઈ રહ્યું છે, બરાબર? તો આ બંને ખેતર તમારા જ છે કે કોઈ બીજાના છે?
આ ખેતર અમારું જ છે ને આ બીજા લોકોનું છે.
ઓકે, એટલે આ બીજાનું ખેતર છે અને આ તમારું ખેતર છે.
હા, બીજાનું છે. હા, અમારું છે આ બાજુ.
ઓકે. તો અ, બિયારણ બંનેનું સરખું જ છે?
હા, સેમ બિયારણ છે બંને.
રાધિકા?
હા, રાધિકા બંને.
બંનેનું રાધિકા જ છે.
હા, આ રાધિકા છે ને આ રાધિકા છે.
અને રોપાણ વચ્ચે કેટલો ફરક?
એક જ દિવસનો છે.
ક્યારે રોપેલું?
રોપેલું એપ્રિલની બાર તારીખે.
એપ્રિલની બાર તારીખે, બરાબર છે. હવે તમે એવી તો શું ટ્રીટમેન્ટ કરી કે જેથી તમારા ભીંડાના છોડ આજે એકદમ મજબૂત અને એકદમ ભરાવદાર, તમે જોઈ શકો છો, ગેપ જેવી કંઈ દેખાતી નથી. અને એ જ સામે તમે અહીંયા જુઓ તો ગેપ દેખાશે અને ઉત્પાદન પણ એટલું દેખાતું નથી. તો શરૂઆતથી તમે શું ટ્રીટમેન્ટ કરી એની વાત કરો થોડી.
શરૂઆતમાં તો
હા, બોલો.
પહેલાં થોડું ખાતર નાખેલું.
હા.
પછી આના સ્પ્રે મારેલા છે આ દવાની.
ઓકે. મતલબ આ જે નીચે આપણે બોટલ રાખેલી છે.
હા, નીચે આ બોટલ છે ને, એના સ્પ્રે.
હા, આ સ્ટીમરીચ છે જે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે. એની સાથે બાયો નવ્વાણું વાપરેલી? બાયો નવ્વાણું?
હા હા, વાપરેલી એના.
હા. ના, જે સેત છે ના રેપઅપ છે, તો જમીનમાં કઈ વસ્તુ આપેલી અને છંટકાવ કયો કરેલો?
શંકરા જ કરેલા.
અચ્છા, આ જમીનમાં આપેલી આ સેત?
હા.
ઓકે. ના, રેપઅપ જે છે એ અને આ સ્ટીમરીચ છે એનો છંટકાવ કર્યો ઉપર.
હા, અને સ્પ્રે મારેલો.
કેટલા કેટલા દિવસના અંતરે છંટકાવ કરતા?
એ અઠવાડિયે એક વખત.
અઠવાડિયામાં એક વખત.
હા.
જમીનમાં કેટલી વખત આપેલું?
જમીનમાં મહિનામાં એ ત્રણ વખત નાખ્યું.
બરાબર, ઓકે.
હા.
તો અત્યાર સુધીમાં હાલમાં કેટલી તોડ પૂરી થઈ?
અઠ્ઠાવીસ તોડ તોડી.
અઠ્ઠાવીસ તોડ તોડી લીધી, બરાબર.
હા.
એટલે છોડ હવે લાખ ચાલુ થયો અને લગભગ બે મહિના થયા હશે મારા ખ્યાલથી, બરાબર ને?
હા, બે મહિના.
કારણ કે અત્યારે આપણે જુલાઈ મહિનો ચાલુ થઈ ગયો, બરાબર ને?
હા, જુલાઈ મહિના ચાલે.
એપ્રિલમાં રોપેલું એટલે એપ્રિલ, મે, જૂન અને મતલબ બે મહિના, એપ્રિલ, મે, જૂન, બે મહિના કમ્પ્લીટ, બરાબર ને?
હા, એપ્રિલ. હા. હા, કમ્પ્લીટ.
ત્રીજો મહિના ચાલુ થઈ ગયો.
હા, ત્રીજો મહિનો ચાલે.
તો હાઈએસ્ટ ઉત્પાદન કેટલું ગયું છે?
એ આઠ મણ સુધી ગયા.
કેટલું?
આઠ મણ સુધી.
આઠ મણ.
હા.
અને જે અહીંયા બાજુમાં જે આપણે ખેતર જોયું, જે બાજુવાળા ભાઈ, એમનું કેટલું ઉત્પાદન ગયું હશે હાઈએસ્ટ?
એને ચાર સાડા ચાર મણ સુધી.
ચારથી સાડા ચાર, બસ એટલું જ.
સાડા ચાર. હા. હમ.
અત્યારે હાલમાં જ્યારે બે મહિના ખેતરના પૂરા થઈ ગયા, તો એ એમાં તમને અત્યારે હાલમાં કેટલું ઉત્પાદન મળી રહ્યું છે અત્યારે હાલની વાત કરીએ તો?
અત્યારે દોઢ મણની, એ બે અઢી મણની કટા છે.
બે અઢી મણ.
હા.
અને કેટલા દિવસના અંતરે તોડો છો?
એક દિવસ આતરે.
એક દિવસના અંતરે, બરાબર.
હા.
અને આ ભાઈ પણ એક દિવસના અંતરે તોડતા હશે?
હા, એક દિવસ આતરે તોડતા છે.
અત્યારે કેટલું ઉત્પાદન આવે એ લોકોનું?
એનું હમણાં એ વીસ કિલોની કટા છે.
એટલે એક મણ એમનું નીકળે અને તમારું બે થી અઢી મણ, બરાબર.
હા, એક મણ નીકળે. હા, બે થી અઢી મણ.
મતલબ એમના કરતાં ઉત્પાદન ડબલ ટૂંકમાં મળ્યું છે તમને.
હા હા, મળ્યું.
હવે મને એ જણાવો કે તમારા ખેતરમાં કેટલા કિલો બિયારણ રોપેલું છે?
આ સાતસો ગ્રામ જ એટલા છે.
સાતસો ગ્રામ.
હા, સાતસો ગ્રામ.
અને એમના ખેતરમાં?
એ દોઢ કિલો કા પાંચ છે.
અચ્છા, આ પૂરું ખેતર છે એટલે આની અંદર દોઢ કિલોના આસપાસ એમનું રોપાણ છે.
હા. હા.
એટલે કે બિયારણ વધારે, તમારું બિયારણ અડધું છે, પણ તમારું ઉત્પાદન ડબલ છે, જ્યારે એમનું તો ઉત્પાદન તમારા કરતાં અડધું જ જોવાનું મળે છે, બરાબર ને?
હા. હા હા. હા. હા, બરાબર.
તો મને એ જણાવો કે આ શરૂઆતથી તમને માહિતી કોણે આપેલી?
ઇમરાનભાઈ, ઇમરાનભાઈ હે ને?
આ જે છે અહીંયા ઉભેલા, આ જ છે ને ઇમરાનભાઈ, એમણે માહિતી તમને આપેલી.
હા, ઇમરાનભાઈ. હા, એમ એ છે ઇમરાન.
તમે તોડ પૂરો કરી નાખ્યો,
એમાં ત્રણથી ચાર તોડમાં બધા ખર્ચા મારા પતી ગયા.
પૂરો થઈ ગયો, એટલે પછી તો તમે નફો જ લીધો એમ.
હા, પછી નો
તો અંદાજે કેટલોક નફો થયો હશે આમાંથી?
આમાંથી ત્રીસ ત્રીસેક હજાર થઈ ગયા નફો.
અચ્છા, નફો ત્રીસ હજારનો થઈ ગયો, બરાબર છે. અને અત્યારે ભાવ પણ સારો ચાલે છે, બરાબર ને?
હા, ભાવ સારા મળે.
અને ઉત્પાદન તો ચાલુ છે. હજુ તમને શું લાગે આ કેટલાક સમય ચાલશે એવું દેખાય ઇમરાનભાઈ?
કમસે કમ સાહેબ, હજુ આ ત્રણ મહિના આરામ.